ગાઈસ, અમે પક્ષીને મેઠું લાવી દીધું, તો આપણે હવે મશીન લગાવીને પાછું ટ્રાય મારીએ, સક્સેસ થાય કે નહીં. જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા બીજા નવા વિડીયોમાં. તો અમે આવી ગયા અમારા બ્લેક ઘોડા, એટલે કે રિક્ષામાં આવી ગયા છીએ. અમે હવે હેડે આવીએ કોમ ઉપર. કે જો અમારા 3 દાડાથી કોમ ચાલુ હોય ને, એ જ જગ્યાએ અમારે આજે બી કોમે જવાનું હોય, એટલે કે બલોલ કોમે જવાનું હોય. તો બ્લોકમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ હોટલે ચા પીવા. જો આપણે રોજ ચા પીએ છીએ તો ઓની ચા અમારે બનતી રહી હતી, તો ઓની ચા ના પીએ તો ઓની કોમ ઉપર મજા નહીં આવતી. એટલે અમે ને એટલે ચા પીને સાઈડ ઉપર જઈએ. તો જોઈ લો ગાઈસ, કાકાએ આપણી ચા કાઢી લીધી, કારીગર આપી પૈસા. તો આપણી ચા આવી જશે આપણા હાથમાં. તો આપણે હવે ચા પીને નીકળશી સાઈડ ઉપર. ઓની ચા એટલે એક નંબર ચા આવે, મૂડ ફ્રેશ થઈ જાય ના. આપણી રિક્ષા પડી જાય. તો આપણે મળીએ હવે ચા પીને સીધા કોમ ઉપર. તો ગાઈસ, અમે પહોંચી જઈએ પાલજ. એટલે પાલજમાં માં જહુમાનું મોટું મંદિર, તો કોમેન્ટમાં લખી દેજો જય જહુમા. જો ખાલી 2-3 લાખનો તો માલ હશે જ આરે. તો અમે પહોંચી ગયા કોમ ઉપર. જો અમારું કોમ ચાલુ એકણ રિક્ષા આપણે લગાવીએ છીએ પાર્કિંગમાં. ગાઈસ, રિક્ષા પાર્કિંગમાં લાગે ને આપણે હવે ફાઇનલી પહોંચી ગયા સાઈડ ઉપર. દુકાન આપણે કોમ ચાલુ હોય તો આપણે લઈ લઈએ ટિફિન વિફિન ને કરી લઈએ થોડી મજૂરી. 1 કલાક થાય અમે મહેસાણાથી આવતા બલોલ ફરીને આવીએ. તો લેવાડા હવે મળીએ કોમ ઉપર. જો અંદર કોમ ચાલુ છે. તો ગાઈસ, અમારે ચા આવી જઈએ, તો અમે હવે ચા પીને ચાલુ કરશી અમારું કોમ.
જો જરી પડવાનું ચાલુ થઈ ગયું. જરી પાડતી વખત રૂમાલ બધો પડે મોઢા, નકર શરીર ખરાબ થઈ જાય.
તો ગાઈસ, અમે કોમ ચાલુ કરી દીધું ને અમારી નજર પક્ષી ઉપર પડી, તો જઈને જોયું તો પક્ષી મરી ગયેલું હતું. તો આપણે હવે એને ભંડારી દઈએ કે જેથી એની આત્માને શાંતિ મળે. કોઈ પણ જનાવર પક્ષી મરી જાય ભલે આપણે તો આપણે એટલી ફરજ તો બનાવ કે આપણે પક્ષીને કે જાનવરને આપણે ભંડારી દઈએ કે જેથી એને મરી ગયેલું તો ભલે રહ્યું, પણ એના જીવજંતુ અંદર પડે, કીડા ને એવું બધું ને રોગચાળો વધારે થાય, તો આપણે એને ભંડારી દઈએ. ને તમારે પક્ષી બતાવી દઉં તો અહીં જાજો, કાબેર કાબેર મરી ગયેલી પડી, નજરમાં પડી અચાનક. આ તો દિલીપભાઈએ જોઈ લીધું કે અરે કાબેર કે શું પડ્યું ત્યાં, તો જોઈ એટલે ખબર પડી કે કાબેર મરી જઈએ. તો લેડો આપણે એને ભંડારી દઈએ. તો હવે જઈએ આપણે ભંડારવા.
મેઠું લેવું પડશે ને.
મેઠું તો અહીં લઈ લઈએ આગળ.
ગાઈસ, અમે પક્ષીને મેઠું લાવી દીધું, તો આપણે હવે એને ભંડારી દઈએ.
લાય પાવડો લાય.
લાય પાવડો વાયકન લાય. તો પેલો ટેણી લઈને આવતો રહ્યો પાવડો. તો આપણે એને ભંડારી દઈએ હવે પક્ષીને. મેઠું આવી ગયું, બધું આવી ગયું. તો એટલે ભાઈ આપણે ખાડો કરી બસ બીજા કદે તો ખાડો કરવાનું કામ ચાલુ કરી નાખ્યું. જો હોમમાં વધરા બે મારી પર વધરા બે ગયા. પછી થોડું ઉપર મેઠું નાખી દેશી. મીઠું નાખવાનું એ કારણ કે જલ્દી શરીર ઓગળી જાય, માણસનું હોય કે ગમે તે પક્ષીનું હોય.
જરી પાડવાનું ચાલુ હોય, જરી પડી જાય. જો એનું સુનસું.
ધૂળ ધૂળ થઈ ગયું. તો હવે ખાવા બેસી જઈએ. ચાલ, અમારા ખાવાનો ટાઈમ થઈ ગયો. ટિફિન હવે ખુલી રહ્યા બધા. તો અમે હવે ખાઈ લઈએ.
કાલે તારા ગવા, આજે મારા ગવા.
ગવાનું શાક એક મસી કરવું ખબર નહીં, ખુલીએ ત્યાં સાસ આવી જાય. પેલો પાણીનો બાટલો. તો આપણે હવે ખાઈને મળીએ. અમારી રિસેસ પૂરી થઈ ગઈ અને અમે મશીન લગાવી દીધું કોર કટિંગનું, કે જે કમ્પ્લીટ હોલ પાડી દે, Navi Technology મશીન. તો અમે હવે કોર કટિંગ ચાલુ કરી દઈએ. કરી દો ભાઈ ચાલુ કરો. તો મશીન ચાલુ થઈ ગયું આપણું. અરે અરે અરે, મશીન જેવું ચાલુ કરવા છે એવી જ ભૂલ થઈ જાય, મશીન ખસી ગયું. ઈંટોનો એક એક પાયો એનો ઈંટોમાં જતો રહ્યો ને એમાં આવું થઈ ગયું. તો હવે આપણે મશીન થોડું સેટ કરી લઈએ, પછી ચાલુ કરીએ. ખેંચી લે બહાર. હવે આવી ગયું. તો ગાઈસ, અમારો હોલ આવી ગયો બહાર આ બાજુ. ગાઈસ, હોલ તો આવી ગયો, પણ થોડું તકલીફ પડી જાય. મશીન ભરાઈ રહ્યું અંદર, તો એના માટે આપણે વદરી પોનું લાવવું પડશે અને મશીન બહાર કાઢવું પડશે. આ અમુક જગ્યાએ એવું થઈ જાય કે મશીન અંદર ભરાઈ રહે, તો આપણે વદરી પોનું લાઈન કરી દઈએ મશીન. તો ગાઈસ, એક હોલ તો નેચા પાડી દીધો, હવે એક હોલ ઉપર પાડવાનો, જે વરસાદની લાઈન ઉતારવાની એટલે પાછું મશીન લગાવી દીધું. તો કારીગર આપણે હોલ પાડશે હવે. પેલો હમણાં ખેતરમાં ટ્રેક્ટર ફરે, કટર મારે ગાઈસ. તો આપણે આપણું કામ પાછું ચાલુ કરી દીધું. આવી ગયો.
તો ગાઈસ, અમારો હોલ પડી ગયો. તો ગાઈસ, બે ત્રણના હોલ પાડી નાખ્યા. હવે આ બે પડે છે દોઢના, એટલે કે ટોકાની પાઇપ આવે એના માટે હોલ પાડીએ છીએ બે. અમારા જોડે કોર કટિંગ મશીન કે જેથી 00 હોલ પડે. તો આપણે ચાલુ કરી દઈએ. હવે આ બે હોલ પાડી દઈએ એટલે ટોટલ 4 હોલ પડશે. અમે હવે હેડે આવીએ ઘેર, જેમ કે અમારો આજનો ટાર્ગેટ જે હતો એ અમે કોમ ઉપર પૂરું કરી નાખ્યો ને અમે હવે હેડે આવીએ ઘર બાજુ. તો મળીએ ગાઈસ નવા બ્લોગમાં નવા વિડીયો સાથે. અને નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ કાલે. જય માતાજી.